ધોરણ નવ ગણિત પ્રકરણ પાંચ દ્વિચલ સુરેખ સમીકરણ. નંબર એક, સમીકરણ y બરાબર x નો આલેખ ખાલી જગ્યા ચરણમાંથી પસાર થાય. અહીં y બરાબર x એનો મતલબ x યામ અને y યામ બંને સરખા છે, બરાબર? એટલે કે બંને કાં તો ધન હશે કાં તો બંને ઋણ હશે. એટલે જો બંને x યામ અને y યામ બંને ધન હોય તો એ પ્રથમ ચરણમાં આવશે, અને જો x યામ અને y યામ બંને ઋણ હશે તો એ તૃતીય ચરણમાં આવશે. એટલે આપણો જવાબ આવશે ચરણ એક અને ત્રણ. બરાબર? તમને ખ્યાલ આવી ગયો છે આ આલેખ. રેખા x વત્તા y બરાબર બે એ ખાલી જગ્યા ચરણમાંથી પસાર થાય છે, બરાબર? તો x વત્તા y બરાબર બે માટે x બરાબર બે માઇનસ y. હવે આપણે બિંદુઓ લીધા x, જો અહીં આગળ આપણે બહુ સિમ્પલ છે, y ની કિંમત આપણે અહીં આગળ જો પાંચ ધારીએ છીએ, અહીં y ની જગ્યાએ પાંચ જો મૂકીશું તો બે માઇનસ પાંચ બરાબર જવાબ આવશે માઇનસ ત્રણ. એટલે આપણું પહેલું બિંદુ આવશે માઇનસ ત્રણ પાંચ. એટલે અહીં આગળ માઇનસ ત્રણ અને પાંચ, એટલે કયા ચરણમાં આવશે? બીજા ચરણમાં માઇનસ ત્રણ અને પાંચ. ચલો, એવી રીતે જો આપણે વાયની કિંમત એક ધારીએ તો અહીં આગળ બે માઇનસ એક એટલે એક મળે, એટલે આપણાનું આ એક, તો આ બિંદુ આપણું અહીંયા આવશે. તો આ બંને બિંદુમાંથી જો પસાર થતી તમે રેખા દોરશો તો તમે જોશો કે કયા કયા ચરણમાંથી પસાર થાય. તો આ પહેલા ચરણમાંથી, આ બીજા અને આ ચોથા, એટલે પહેલા, બીજા અને ચોથા ચરણમાંથી પસાર થતી રેખા મળે. ચલો, હવે ત્રીજો પ્રશ્ન.
એક્સ વત્તા વાય બરાબર જીરો એ ખાલી જગ્યા ચરણમાંથી પસાર થાય. તો એક્સ બરાબર શું થશે તમે ધ્યાનથી જોશો તો એક્સ વત્તા વાય બરાબર જીરો છે, એટલે એનો મતલબ એક્સ બરાબર વત્તા વાય સામે જાય તો માઇનસ વાય. એટલે એક્સ યામ જો ધન હશે તો વાય યામ ઋણ મળશે, અને જો એક્સ યામ ઋણ હશે તો વાય યામ ધન મળશે. એટલે આનો મતલબ કે પ્લસ માઇનસ કાં તો માઇનસ પ્લસ, બરાબર, આ ટાઈપના બિંદુઓ મળે આપણને. જો પ્લસ માઇનસ હશે તો એ ચતુર્થ ચરણમાં હશે, ચોથા ચરણમાં. જો માઇનસ પ્લસ હશે તો આપણું દ્વિતીય ચરણ, બરાબર. તો તમે જોઈ શકો છો કે આ જે રેખા છે એ આપણને મળશે, બરોબર. એટલે એ ઉગમ બિંદુમાંથી તો પસાર થાય છે, પણ કયા કયા ચરણ? તો બીજા અને ચોથા ચરણમાંથી પસાર થશે. અહીં એક્સ વત્તા વાય બરાબર જીરો હોવાથી એક્સ બરાબર માઇનસ વાયનો આલેખ બીજા અને ચોથા ચરણમાંથી પસાર થાય છે. જો એ એક્સ વત્તા બી વાય બરાબર સી, એ વર્ગ વત્તા બી વર્ગ is not equal to ઝીરોનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થાય તો તો આપણે જાણીએ છીએ કે ઉગમ બિંદુમાંથી બિંદુ ક્યારે પસાર થાય? જ્યારે અચળ પદ સી ઝીરો હોય ત્યારે જ. એટલે આપણો જવાબ આવશે સી બરાબર ઝીરો. દ્વિચલ સુરેખ સમીકરણ ચાર એક્સ માઇનસ વાય વત્તા આઠ બરાબર ઝીરો ને બર અહીં આગળ એક જ દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું છે. જો એક જ દ્વિચલ સુરેખ સમીકરણ હોય તો એને અસંખ્ય ઉકેલ મળે, એટલે આપણો જવાબ આવે અનંત ઉકેલ ગણ. જો એક્સ બરાબર બે, વાય બરાબર પાંચ એ સમીકરણ પાંચ એક્સ વત્તા સાત વાય માઇનસ કે બરાબર જીરોનો ઉકેલ હોય તો કેનું મૂલ્ય ખાલી જગ્યા થાય. અહીં આગળ એક્સ બરાબર તમને બે આપી દીધેલા છે, એટલે એક્સની જગ્યાએ તમારે બે મૂકવાના છે અને વાયની કિંમત પાંચ આપી છે. તો અહીં આગળ એક્સની જગ્યાએ બે મૂકીશું અને વાયની જગ્યાએ પાંચ મૂકી અને આપણે કેનો ઉકેલ શોધીશું.
તો પાંચ એક્સ વત્તા સાત વાય માઇનસ કે બરાબર જીરો માટે પાંચ કૌંસમાં બે વત્તા સાત કૌંસમાં પાંચ બરાબર માઇનસ કે સામે જાય, બરોબર, તો પ્લસ થઈ જાય, એટલે આ કે આ બાજુ આવી ગયો. પાંચ દુ દસ, સાત પંચા પાંત્રીસ બરાબર કે. માટે દસ વત્તા પાંત્રીસ નો સરવાળો કરીએ તો કેટલો થાય? પિસ્તાલીસ. માટે કે બરાબર પિસ્તાલીસ, એટલે આપણો જવાબ આવશે પિસ્તાલીસ. સમીકરણ વાય બરાબર નવ પંચમાંશ સી વત્તા બત્રીસ માટે સી બરાબર ખાલી જગ્યા, બરોબર. આપણે હવે એની ગણતરી કરીએ. એફ બરાબર આપણે નવ પંચમાંશ સી વત્તા બત્રીસ આપેલા છે. વત્તા બત્રીસ સામે લઈ જઈએ તો માઇનસ થઈ જાય, એટલે માટે એફ માઇનસ બત્રીસ બરાબર નવ પંચમાંશ ઇન્ટુ સી. હવે નવ પંચમાંશ જે ગુણાકાર છે સામે જશે તો એનું વ્યસ્ત પ્રમાણ થઈ જશે, માટે સી બરાબર પાંચ નવમાંશ કૌંસમાં એફ માઇનસ બત્રીસ. એટલે આપણો જવાબ આવશે તમારો વિકલ્પ નંબર ડી. ચાલો આઠ આઠમી, જો ખાલી જગ્યા હોય તો સમીકરણ વાય બરાબર નવ પંચમાંશ સી વત્તા બત્રીસ માટે એફ બરાબર સી થાય. અહીં એફ બરાબર સી છે એટલે એફની જગ્યાએ આપણે સી મૂકી શકીએ છીએ. તો આપણે ગણતરી કરીએ એફ બરાબર નવ પંચમાંશ સી વત્તા બત્રીસ, એફની જગ્યાએ સી મૂક્યો એટલે સી માઇનસ બત્રીસ બરાબર નવ. અહીં તમે એફની જગ્યાએ સી મૂક્યો છે એટલે સી વત્તા બત્રીસ આ બાજુ આવ્યા એટલે માઇનસ, એટલે સી માઇનસ બત્રીસ બરાબર નવ પંચમાંશ સી. હવે છેદમાં પાંચ છે, સામે જાય તો ગુણ્યા થઈ જાય, એટલે પાંચ કૌંસમાં સી માઇનસ બત્રીસ બરાબર નવ સી. હવે પાંચ વડે આપણે બંનેને ગુણીશું, એટલે પાંચ ગુણ્યા સી એટલે પાંચ સી માઇનસ બત્રીસ ગુણ્યા પાંચ, પાંચ દુ દસ, વધી પડી એક, પાંચ તાલી પંદર ને એકસો એટલે એકસો ને સાહીઠ બરાબર નવ સી. હવે વત્તા પાંચ સી સામે જાય તો માઇનસ થઈ જાય, એટલે આ પાંચ સી સામે ગયા એટલે માઇનસ એકસો સાહીઠ બરાબર નવ સી માઇનસ પાંચ સી. હવે નવ સી માઇનસ પાંચ સી માંથી બાદ કરીશું તો કેટલા આવશે? ચાર સી, એટલે માઇનસ એકસો સાહીઠ બરાબર ચાર સી. હવે ચાર કા જતા રહે, ચાર સી છે એટલે છેદમાં જાય, બરોબર.
એટલે આ ચાર છેદમાં જતા રહેશે, એટલે સી બરાબર એકસો સાહીઠ માઇનસ ચાર, એકસો સાહીઠ છેદમાં ચાર, છેદ ઉડે ચાર એકા ચાર, ચોકે ચોકે સોળ, પણ એકસો સાહીઠ છે એટલે એની એક શૂન્ય આપી દઈશું, એટલે સી બરાબર માઇનસ ચાલીસ. બરોબર, એટલે આપણો જવાબ આવશે સી બરાબર માઇનસ ચાલીસ. નવમી ખાલી જગ્યા. જો એફ બરાબર નવ પંચમાંશ સી વત્તા બત્રીસ અને એફ બરાબર માઇનસ બસો ચુમ્મોતેર તો સી બરાબર ખાલી જગ્યા. એફ બરાબર નવ પંચમાંશ સી વત્તા બત્રીસ, હવે એફની કિંમત માઇનસ બસો ચુમ્મોતેર એટલે માઇનસ બસો ચુમ્મોતેર વત્તા બત્રીસ આ બાજુ આવે એટલે માઇનસ બત્રીસ બરાબર નવ પંચમાંશ સી. ઓછા ઓછાનો શું થાય? સરવાળો. તો ચાર ને બે છ અને સત્યાવીસ ને ત્રણ ત્રીસ, એટલે માઇનસ ત્રણસો છ બરાબર નવ પંચમાંશ સી. હવે છેદમાં પાંચ છે એટલે સામે જાય ગુણ્યા, માટે પાંચ કૌંસમાં માઇનસ ત્રણસો છ બરાબર નવ સી. પાંચ ગુણ્યા ત્રણસો છ નો ગુણાકાર કરીશું તો માઇનસ પંદરસો ત્રીસ બરાબર નવ સી. નવ છેદમાં જતા રહેશે, માટે સી બરાબર માઇનસ પંદર ત્રીસ છેદમાં નવ. નવ વડે પંદર ત્રીસને ભાગીએ તો માઇનસ એકસો ને સિત્તેર જવાબ આવે. દસ. સમતલમાં સમીકરણ વાય બરાબર એમ એક્સ એમની જુદી જુદી કિંમતો માટે ખાલી જગ્યા દર્શાવે છે. બરાબર, અહીં આગળ તમે જોશો જે સમીકરણ આપ્યું છે એ વાય બરાબર એમ એક્સ છે, એટલે કે એમ એક્સ વાય સામે જતો રહે તો માઇનસ બરાબર જીરો. તો અહીં આગળ તમારું અચળ પદ સી આપેલ નથી, એટલે કે સી બરાબર જીરો છે. જો સી બરાબર જીરો હોય તો આ જે બિન રેખા મળશે એ હંમેશા ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા જ મળે. આપણો જવાબ આવશે ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખાઓ મળે. રેખા વાય બરાબર ચાર એ ખાલી જગ્યા છે. અહીં રેખા વાય વાય બરાબર ચાર એટલે એક્સ યામ શૂન્ય થઈ ગયો. વાય બરાબર ચાર નો આલેખ છે, અચળ છે, વાય બરાબર અચળ. વાય બરાબર અચળનો આલેખ એક્સ અક્ષને સમાંતર રેખા મળે અને વાય અક્ષને લંબ મળે. આપણે અહીં જવાબમાં આપ્યું છે એક્સ અક્ષને સમાંતર રેખા.
ચલો બારમો, રેખા એક્સ બરાબર માઇનસ બે એ ખાલી જગ્યા રેખા છે. તો અહીંયા પણ એક્સ બરાબર અચળનો આલેખ, બરાબર, એટલે વાય અક્ષને સમાંતર રેખા મળશે અને એક્સ અક્ષને લંબ રેખા મળે. એટલે આપણો જવાબ અહીંયા આગળ છે વાય અક્ષને સમાંતર. રેખા બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર સાતનો એક ઉકેલ ખાલી જગ્યા છે, બરોબર. તો ઉકેલ છે એનો મતલબ આપણે એક્સ અને વાયની કિંમત મૂકવાની છે. એટલે પહેલો વિકલ્પ માની લો એ વિકલ્પ છે, તો એમાં એક્સ યામ કેટલો છે તમારો એક અને વાય યામ કેટલો છે બે. તો એક્સની જગ્યાએ એક મૂકીશું અને વાયની જગ્યાએ બે મૂકીશું. તો તમે જોશો તો બે એકા બે ને ત્રણ દુ છ, ત્રણ દુ છ, છ અને આનો ગુણાકાર તમારો બે થયેલો, છ વત્તા બે એટલે આઠ થાય, પણ આપણે અહીં સાત આપે છે, એનો મતલબ આ એ ઓપ્શન આવે નહીં. હવે બી ઓપ્શન ચકાસીએ. હવે એક્સની કિંમત કેટલી મૂકવાની છે? માઇનસ એક, એટલે બે એકુ બે એટલે માઇનસ બે થશે અને ત્રણ તાલી નવ એટલે વત્તા નવ. હવે નવમાંથી બે જાય કેટલા વધે? તો સાત, બરાબર. એટલે આપણો અહીં આગળ જવાબ પણ સાત જ છે. આપણો જવાબ પણ અહીં સાત આવ્યો. એનો મતલબ આપણો આ બી જે વિકલ્પ છે માઇનસ એક ત્રણ એ આ સમીકરણનો ઉકેલ મળશે, બરોબર. એક્સ બરાબર માઇનસ એક અને વાય બરાબર ત્રણ માટે શું થાય? તો સમીકરણ છે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે કૌંસમાં ઋણ એક વત્તા ત્રણ કૌંસમાં ત્રણ, બે એકા બે એટલે ઋણ બે, ત્રણ તાલી નવ, નવમાંથી સાત, નવમાંથી બે જાય સાત વધે, એટલે આપણો ઉકેલ માઇનસ એક અને ત્રણ. સમીકરણ ખાલી જગ્યાનો આલેખ વાય અક્ષને સમાંતર રેખા મળે. તો આપણને ખબર છે કે એક્સ બરાબર અચળનો જે આલેખ છે એ હંમેશા વાય અક્ષને સમાંતર રેખા મળે, બરોબર. તો અહીંયા આગળ તમે જોશો તો અહીંયા આગળ તો એક્સ અને વાય બંને યામ છે, એટલે આ તો શક્ય જ નથી. અહીં વાય બરાબર અચળ છે તો એ એક્સ અક્ષને સમાંતર રેખા મળશે, એટલે એ પણ નહીં મળે. અહીં એક્સ વત્તા વાય બંને છે એટલે એ પણ નહીં આવે, બરાબર. તો અહીં આગળ આપણો એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, માઇનસ ત્રણ સામે જાય પ્લસ થઈ એટલે એક્સ બરાબર ત્રણ થયા, બરાબર. એટલે એક્સ બરાબર ત્રણનો જે આલેખ છે એ હંમેશા વાય અક્ષને સમાંતર રેખા મળવાની છે. નો આલેખ વાય અક્ષને સમાંતર રેખા મળે, એટલે આપણો જવાબ છે એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. સમીકરણ ખાલી જગ્યાનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થાય, બરાબર. હવે જ જોઈશું આગળ પણ સી બરાબર જીરો માટે જે આલેખ હોય, બરાબર, એક્સ યામ અને વાય યામ આપેલો હોય, એટલે કે આવું પ્રમાણિત સ્વરૂપ હોય આપણું કે એ એક્સ વત્તા બી વાય બરાબર જીરો અને સી અહીં આગળ શું હશે? સી બરાબર જીરો હોય, એટલે કે અચળ પદ જીરો હોય. તો અહીં તમે જોશો તો આવું એક જમાં છે ઓપ્શન એમાં એક્સ વત્તા વાય બરાબર જીરો. તો આનો જે આલેખ છે એ શેમાંથી પસાર થશે? ઉગમ બિંદુમાંથી પસાર થશે. એક્સ વત્તા વાય બરાબર જીરોનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. Thank you for watching my video. Please subscribe my channel. ધન્યવાદ.